તંત્રના પાપે vadodara સંસ્કારી નગરીમાંથી ભુવા નગરીમાં તબદીલ થઈ ચૂક્યું છે. વારંવાર vadodara શહેરમાં ભૂવા પડવા, ખાડા પડવાની ખબરો સામે આવતી હોય છે. મુજમહુડા વિસ્તારમાં ત્રણ મહિના પહેલા એક ભૂવો પડ્યો હતો. તંત્ર દ્વારા તેનું પેચવર્ક કરવામાં આવ્યું હતું અને ફરીથી આ જ સ્થળે ભૂવો પડ્યો છે. વળી આ સમયે તો ભૂવો પડતા કચરો લેવા માટે આવેલી ગાડી પણ ત્યાં ગરકાવ થઈ ગઈ હતી અને કચરો નાખવા માટે આવેલ સ્થાનિક લારીવાળો પણ આ ભૂવામાં ગરકાવ થઈ ગયો હતો અને તેને અનેક ઈજાઓ પણ પહોંચી હતી. સ્થાનિકો દ્વારા લારીવાળાને બહાર કાઢવામાં આવ્યો હતો અને તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે.
મુજમહુડા પાસે ભૂવો પડતા કચરાની ગાડી અંદર ઉતરી ગઈ હતી. આ વર્ષે પડેલા ભારે વરસાદે શહેરમાં ત્રણ ત્રણ વખત પૂરની પરિસ્થિતિનું નિર્માણ કર્યું હતું, જેના કારણે જાહેર માર્ગો પર ભૂવા પડવાનો સિલસિલો શરૂ થઈ ગયો હતો. ભૂવો પડ્યા પછી કોર્પોરેશનના તંત્ર દ્વારા ભૂવામાં પુરાણ કરીને ફરીથી કાર્પેટ કરીને રોડ બનાવી દેવામાં આવ્યા હતા, પરંતુ કેટલાક રોડ પર તે જ સ્થળે ફરીથી ભૂવો પડ્યા હતા. અકોટા ગાય સર્કલ નજીક પડેલા ભૂવામાં એક મોપેડ ચાલકને પડતા ઈજા થઈ હતી. ગત ત્રીજી સપ્ટેમ્બરે મુજમહુડા સામ્રાજ્ય પાસે ભૂવો પડ્યો હતો, જે ભૂવાનું કોર્પોરેશનના તંત્ર દ્વારા પુરાણ કરીને રોડ પર કાર્પેટ કરવામાં આવ્યું હતું, પરંતુ આજે સાંજે તે સ્થળે ફરીથી ભૂવો પડતા લોકોમાં ભયનો માહોલ ઊભો થયો હતો. આજે સાંજે તે સ્થળે કોર્પોરેશનની ડોર ટુ ડોર કચરો ભેગી કરતી ગાડી ઊભી હતી. નજીકમાં જ મોસંબીના જ્યુસની લારી ચલાવતા શખ્સ ગાડીમાં કચરો નાખવા માટે ગયો હતો. તે દરમિયાન અચાનક જ ભૂવો પડતા કચરો નાખવા ગયેલા લારીવાળો પણ ખાડામાં ગરકાવ થઈ ગયો હતો અને આ બનાવને પગલે લોકટોળા ભેગા થઈ ગયા હતા. અંદર ગરકી ગયેલા શખ્સને બહાર કાઢી ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો, જ્યારે ગાડીના ડ્રાઈવર અને ક્લીનરને પણ ઈજાઓ હોવાથી તેઓને પણ સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જેપી રોડ પોલીસ સ્થળ ઉપર આવી પહોંચી હતી.